પૈસા તો આયા છે પણ જમીન રાખી છે, પણ આ જોખમ હોય રાખવી નથી. રૂડાજીની મેળવા જવું છે, એની આવતા ઉડાતા આવા જોખમ રાખવી.
શું કે રૂડાજી, કેવું છે?
બસ શાંતિ છે.
કેવી શેતી પાણી કેવું છે બધું?
ખેતી પાણી તો લીલા લહેર છે.
બરોબર જબરા બનાવી લીધો તમે તો યાર.
યાર મહેનત તો માગે જ છે ને.
ટૂંક સમયમાં હારા બનાવી યાર તમે.
આવો આવો.
આવો આવો
હા રૂડાજી, હા.
બેહો.
હું લાયા?
આ જમીન લીધી હતી કે જે પૈસા લાયા હતા હોય.
હા, પેલું ટેબો એમ તો કેમ ઓઇલ લઈને કેમ આયા રાતના?
હા, એટલે પણ મારા સાપરું છે તો ચોર લઈ ગયો.
એમ તો શું કરવું છે આનું?
હમ તો તમારે રાખો એક લાખ, કાલ લઈ જા.
હા
તો ચાલો લઈ જાઓ પછી.
કાલી
હા, તો
હા લઈ જાઓ ને.
હા,
કાલ લઈ જાજો પાછું, નકર વળી અમારા તો
તમારે યાર જોખમ વાંચવું, તમારે યાર બેંકમાં ના રાખતો.
બહુ કીધું આ રૂંગાભાઈ ની મેં જાવું કાલ.
હા કહો કહો વાંધો નહીં હો, ટેન્શન થોડી દેજો,
એ તો વધો નહીં, હેડો આજનો દાડી વધો નહીં,
હા
અમે મેલ દેવા. હવે સવારમાં હોય ને આઈને સવાર વહેલા છતાં લઈ જાયજો પાછા, મારે ખેતરમાં બધે જવાનું હોય હો.
હા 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 હા
એટલે યાદ કરીને લઈ જાજો રાત.
હા, એટલે બધા હાથથી યાદ લઈ જાય પાછા.
હા, એ તો યાદ કરીને લઈ જાઓ.
હા, નકર હું આ જોખમ અમારે ચો લઈને ફરવાનું પાછું, અમે ઘેર મેલીને જઈએ અમે ચો ખેતરમાં જવાનું હોય અમારે.
ના, અમારે ઓલી સોર આવે તો લઈને જતા રહે.
ના ના, એમ તો હાથ તો મેલી ગયો.
તો કોઈ વાંધો, આજનો રાત તો ગાંઠશો, સવાર લઈ જાજો તમે તારો.
ના, હા હો, સવાર લઈ જાજો.
સારું સારું, આવજો હો.
હો, હા, આવજો.
આવજો આવજો.
આવજો.
પૈસા તો હાલી ગયા છે યાર, પણ આજનો દાડો હાચવજો, તમે ક્ષેત્રમાં રહો છો. શું હાલ આજકાલ ચોરીઓ વધારે થઈ છે.
ના ના, એ હવે હાલી જાય તો શું કરો? સાચું.
આજનો દાડો હાચવીને રાખજો, કાલ આવીને લઈ જાય બરા. તમે રહો છો ક્ષેત્રમાં છો.
ના ના, એ તો હવે આપણા ઉપર વિશ્વાસ કર્યો યાર, એટલે આપણે જ હાથો બાદ પડશે ગાજી રાત અને સવારે આવીને લઈ જાય.
ના ના હાચવવા પડે. કાકો બિચારો શું છે કે એને સાપરા રહે એટલે ચો રાખે ઈ આપણે એસઆઈ આવ્યો છે એટલે.
હા હા, તો પેલો ટેબો ટેબો વેચ્યો એના પૈસા.
ઓ
ઓહો, આજ તો રૂડાજીને ઘેર માલ આવ્યો હ. આજ તો મારા કાકાને જઈને કહી દઉં, માગતા વાળા લોહી પી કે અમાર મેળ પડી ગયો.
લોજી, આ કોકની અમાનત છે ને એ ઘરમાં મિલો પડી.
બોલો.
અને હવે હું જઉં છું, હવે ઘેર ખુલવું છે મારે, બરોબર?
એ તો હું મોય મેં
તો હવે આવજો.
સારું, પણ હવે આજની રાત હાથીને મેલી હેડો.
પડ્યું.
ગુજરા લઈ જાઓ.
આપણને કાકાને જઈને કહું રેડ પાડી દે પૈસે પૈસા અવારમાં થઈ જાય મારે બધા માગતા વાળાને એવું ભરાઈ જાય પૈસા થઈ જાય. કાકા કાકા ઉઠો ઉઠો.
હા, શું છે ભત્રીજા? જો અડધી રાતે હમ એ જગ્યાએ માલ છે તારોડી છે એ જગ્યાએ.
કાકા એક જગ્યા પર હું જાતો હતો ને હું તમને લઈ જાય આપડા દેવું માગતા વાળા રહ્યા ને એ બધું પૂરું થઈ જાય દેવું.
હા હા. હમ ના, રાત કોઈ ના હોય તો રાત સુઈ જા ભાઈ. અડધી રાત જેવો આવ્યો છે કોઈ ના હોય,
ના ના કાકા સાચું કહું. કાકા સાચું કહું, સાચું કહું હેડો.
કોઈ ના હોય. જો આપણે જગ્યાએ ગયા છે ને એ જગ્યાએ તો આપણે માર ખાઈને જ આવ્યા છે.
પણ કાકા હું મારે નજરે નજર જોઈને આવ્યો હું.
પણ તમે જોઈને આવ્યા, પણ એ જગ્યાએ મારે એવું શું છે તેમાં કોઈ રાતનું સો નંબર ભૂલી તારું.
ના કાકા સાચું કહું,
આ મન છે ને આ થોડી
સાચું કહું તમને હું બતાડું હાથે હેડો.
ભત્રીજા, આમ કદાચ ના મળ્યું તો હું તારા મોર ભાજીનો છું.
હા
મારા બડા લાલ સુર થઈ ગયા પાછા, તેમાં કહું છું.
એમાં કેવું હોય ખબર કાકા, ઈ સજ સાચું કહું હેડો હું તમારે રૂબરૂ હેડો હું બતાડું તમને.
ને છે એમ ઉભા ના પાછા.
આપણે બે પાડી હવાનું બધું જેવું કરી પૈસા વાળા થઈ જાઓ.
હા હા, રોડો.
સાચું કહું હેડો.
હા, રોડો.
સ્ટાર્ટ.
તો હું હરખું કરું પર લેબડીએ એક તારો બાચી રહી ગયો. પાવર વહેલો જતો રહ્યો. સવાર બોર્ડ ખાતામાં કમ્પ્લીટ કર્યું મન તો થાય આવતા પાણી વળી જાય કે લેબુડીએ પી જઈશ. અમે તો થવાનું છું પણ લેબુડી વાય હેડો હવે ઘેર જતા આવતા નહીં. ચાલે ને મળશે. હું જાણી જાણી બજારમાં આવું તમે બળી ગમો કોક નવું કરવાનું મન. હવાર હવાર જોજે, હવાર ગમો કોક નવું ના કરું તો જોઈ લે એનું મું. પણ યાર ખંચેર્યું તો પડશે. પણ જેને ડોલા છે અને જોઈ લો કોઈ જોવે છે નહીં યાર. નાખી જો શિક્ષણ દબદબો ને કેમ જો હોય આજે તો છે નહીં માના
મારો વિફરેલો વાઘ આયો.
ડોલવાળાને તો હવાર ખબર લેવું જો ખાલી. અ કાકા ભત્રીજા તમે ચો બે ચોક ઘોડે પલણમાં છે
અમે પોણત કરવા જશે, પોણત કરવા તો ખેતરમાં.
હે? અરે તમારા બાપ દાદા તો વહેલા ખેતર વેચી મારા ચિયા ખેતરમાં પોડત કરવા આવ્યો તમે બે?
આજે જમી તો શું વિશે મારે ભાગ રાખે છે ભાઈ, ભાગ રાખે છે બેરા,
હે કાકા ભત્રીજા શું બોલ્યા તમે? કોક બોલતા હતા ચબર ચબર, મને તો કોઈ સાંભળ્યું ના.
ભાગ રાખ્યો છે એમ કહેતો હતો.
કના બાજીનો છો?
હવે પેથા ભાનો ભાજીનો છો.
કાકા હોભળતો નહીં, કોણમાં જઈને કો.
હમ તો આ તો અભળશે નહીં પાછો.
હું છે
પોણત કરવા જશે.
ચો તમારે બાપ દાદા છે યાર જમી તો રાશી ને ચો પોણત કરવા આડ્યા છે તમે બે?
હવે ઓના આજે માથા કુટે ચિયો કરે. ઓય ભાગ રાખ્યો છે કે પોણત કરવા જશે એમ કહું છું.
કને સા કરીએ? મને મોકલાવજે યાર બે લીટર યાર, મારા ડોશી ખૂબ યાદ કરે સાને.
સા નહીં, સા નહીં, ભાગ રાખ્યો પોણત કરવા જશે.
તમારે તમારા કાળા કામ શું છે બે ના એ મને બધી કેવું જાણવું યાર.
હવે ઓના વાજે ચિયો માથું કોઠાર ચડતું
ગમ નો મોભી આમ તો લે સાચું કહો તમે કોઈ કાળા કામ કરવા જડ્યા હશો તમે બે બસ ભત્રીજા તમે બે ચિયા કાળા કામ કરવા જઈને ખબર હે જો હવાર ગોના ઘેર જો ચોરી થી તો વરે તો ગામ વચ્ચે જઈને તાર બેન કાકા ભત્રીજા ન માલ્યો યાર.
કોઈ ના, અમે તો પોણત કરવા જશે, લઈ જા.
કાકા એમાં આપણે હે ને હાથી લઈ લો ને કા આવ્યો ગમો જઈને કે ને તો સવારમાં આપણા મોર બોલી જાય.
હમ હમ હા હા, તો એને આપણે એક કામ કરો, એને ખોહરીને લાવવાનો હોય ચાલે કે અને કોઈ કે ના આવી દો.
આપણે એનો હા કોયલાને હાથે લઈ જઈએ, કોયલાને હાથે લઈ જઈએ એટલે એરિયા ભાગમાં હોય ને તો એ
હા, રેડી એમ કરો તારે. હા
આ કાકા ભત્રીજા જો રાતે ચોરી કરી તો હવાર આખા ગામમાં કે ને બેન કાકા ભત્રીજા ભેગા કરી અને ગામ વચ્ચે જઈને પેપડા બધી માર ખવડાવે.
મા કાકો બોલાવી.
ચો પે ગયું કૂતરો
અલ્યા એમ કઉ છું કે મા કાકો બોલાવી
તાર કાકા જીવી ઓએ પેલા કાકો ચો સી
લગમાં હાથે આ ઉભા.
આ બેન કોક મારી ગરજ પડી ને કોક ગોટાળો છે એટલે જ મને વચ્ચે પહેરતા છે. જાવું તો છે જ.
કાકા ઈયોને આપણે હે ને હાથે લઈ લો, લાખ રૂપિયા આલજો ને ઈયોને કહીએ તો તમે બાર ખબર રાખજો ને આપણે બે જઈને લઈને આવશો.
હમ હા ઓવે હમ હમ ચાલે. તું કે વાર તો આપણે છે નહીં પાછો.
તમે લાખ રૂપિયા આલજો.
જો ઉતાર્યા લાકડા
લાકડા નહીં ઉતાર્યા, લાખ રૂપિયા તમારે આલજો. તમે અમારા હાથે આવીને બાર ખાલી ખબર રાખજો.
ના ભાઈ, તમે તો હવાર હવારમાં મારા મોર બોલાવી નો ગઈ યાર.
ના બોલાવું ના બોલાવું, આપડે ખાલી તમે મારા હાથે અડજો ને તમે તમે તાર બાર ઉભા રહેજો, બાર ખબર રાખજો.
મને તાર બેન પર વિશ્વાસ તો નહીં આવતો, પણ ચો જવાનું એ પેલા કહો.
હું તમને એમ કહું કે તમારે કોઈ કરવાનું નહીં, તમારે ખાલી એમનું એમ બહાર આવીને ઉભું રહેવાનું, અમે કહીએ એમ કરવાનું.
હા તો ઉભો તો હું હોય જ જોઈએ,
કે વાય ઉભા હોય એવા એ ઉભા રહેજો,
પણ મને ફસાવતા નહીં યાર તમે બે કાકો ભત્રીજો.
તમારો નામ ના આવે.
હારું હેડો, તો તો આયો તો ખરા હોય યાર તમે.
હા હેડો, તમે લાખ રૂપિયા આલો,
કના લાકડા?
લાખ રૂપિયા તમને આલો, ઉવા
લાખ રૂપિયા? એક લાખ રૂપિયા?
એક લાખ રૂપિયા.
તો તો આ પોણે તે પોણે તે હેઠું મેલું યાર. આ હોમ મજૂરી શું કરવા કરું?
હેડો તા,
હેડો હેડો.
હેડો કાકા.
તમે જઈને કરવાનું છે મને હવે તો કોઈ
કોઈ કરવાનું નહીં, તમે તાર ખાલી બહાર ભારત ને અડધું.
પણ એ કોક થાય પછી મેં લાખની જગ્યાએ દસ લાખ હવારમાં ભરવાના પડી.
કોઈ ના થાય તમે,
અલે આ બેરો વાપરતો નહીં.
નાસ્તો કરાવ,
કોઈ ના થાય.
નાસ્તો કરાવશો?
નાસ્તો બધું કરાવો પણ અહીંયા તો
એક મિનિટ એક મિનિટ, તમે અંધારામાં ચો લઈને આવો ને આવો, કોકના ઘરમાં લબક જબક થાય તો જવાનું આપણે તો પેલા કહો.
એ તમારે કોઈ કરવાનું નહીં હોય, ખાલી અહીંયા ઉભું જ રહેવાનું છે તમારે.
ના ના, એક મન આખો ગોટાળો તો કોક લાગે જ છે.
પણ
અલે કાકા બેરો કોણ મોકો,
તમારે કોઈ ચિંતા નથી એમ કહું છું.
કની ચિંતા હાજી?
હવે આ બેરો હોય છે નહીં,
આ બેરાના કોણ મોકો કોણ મો.
શું કહો છો યાર?
તમારે કોઈ ચિંતા જેવું નહીં, ખાલી ઉભું રહેવાનું છે.
તો વધો નહીં યાર, લેડો.
હડો તાર
તમે ચો અંધારામાં લઈને આવો છો, અડધી રાતે મોરતો નહીં બોલાવો ને.
ના બોલે મુહૂર્ત કોઈ. તમે તાર ખાલી અમે કોઈ એમ કરવાનું છે, તમારે ખાલી કોઈ ઉભું રહેવાનું છે, તમારે કોઈ કરવાનું નથી, બરાબર?
પણ
એ કાકા બંધો, એ કાકા બંધ,
ક્યાં કાનુજી?
કનુજી નહીં,
તો
એ કાકા બંધો. આપડે જો જવાનું હોય ને એ ઘર આવી ગયું હે.
કાનું ઘર આવજો,
ઘર નહીં હળજ્યું, આપડે જો જવાનું હોય ને એ ઘર આવી જુઓ.
પણ એક તો ઉભરતો નહીં આવ્યો,
તો બેરો એટલે તમે લાખ રૂપિયા લો
પણ માલ તો મળશે ને માલ? હા રડ.
બધું મળશે
કીધું નહીં.
તમારે, હવે કશું કરવાનું નહીં, ખાલી ઊભું રહેવાનું છે, બરાબર?
હા
અને અમે અંદર જશો, બરાબર?
પછી કોક હોય એ કોક બક બક કરો તમે કઈ ના.
અલ્યા કાકા આ બેરો છે, તમે કો કોનમાં જઈને કો.
પણ આ તો બોલતી મારે તો વપરાતા નહીં.
અમે અંદર જોશો એટલે તમે અમે અમે ઢેખાણમાં છીએ ને તો તમારે ઢેખાણ નાખવાનું.
હા હા હા
એટલે અમે અંદર જો.
સમજી જો સમજી જો, તમે જે કરવાના ઊંધું કરવાનું,
હા હા બરાબર,
હા હા
પણ તોય માલ તો મળવો જોઈએ એમ.
મળશે મળશે માલ તો.
તમને શું કીધું લાખ રૂપિયા નહીં?
બરોબર.
લાખ રૂપિયા નહીં કીધા તમને? એક લાખ રૂપિયા તો કીધા છે.
શું એક
કોના સમજાય
અલ્યા લાખ રૂપિયા નહીં કીધા તમને.
ઓ આપડે પેલી જૂની વાત.
હા જૂની વાત.
હારું હેડો, તમે જે કરશો એનાથી ઊંધું કર્યું.
હો હા હા.
ભત્રીજા? હવે હા હા બધા ભૂલી ગયા છે. હવે આપણે જે કરવું એ કરો, હળો અંદર ધડો કૂદ કૂદ હો.
કથો કથો.
કાકા, આપણે પેલા બહાર તો બેહાડ્યો બેરા હતા, પણ આપણે કરવું પડશે, નકર આપડા મોર બોરા દે.
હા ભત્રીજા. હા હા, એ તો આપણે ના ના, હું ચેક કરું પર હું કોકરી નાખું થોડી પછી.
ઉભા રહો, પેલા કોણ કરી નાખો.
યાર, કોકરી મને લાગે અંદરથી આવી ને, એટલે એને કીધું હતું કે જે કરે ને એનાથી મારે ઊંધું કરવાનું. કોકરી આવી એટલે હું ઈ જ નાખું અંદર, બરોબર હે? એટલે આપણે યાર માલ તો લેવાનો છે કે એટલે ભાગ લેવો હોય બધું કરવું પડે.
અલ્યા આ ભત્રીજા, આ મા આપણો બે લોકો ઊંધું કરજે ઉપર.
એટલે જ કાકા કહ્યું તમે હાલે બસ તમે એમ કરો.
હા હા હમ
આપણે હાલ પેલા નોંધી બધું હાલ આપણે ચોખ્ખું બાર છે તો
હા, એમ કરો લડો કોમ થઈ જાય હવે.
આપણું કામ હવે થઈ ચૂપચાપ થઈ ગયા યાર, આપણું કામ થઈ જાય.
બરાબર. હમ આમથી જોઈ જ છે ભત્રીજા, ના મોજ બોલાવશે હો.
વ વ તમારે તમે ચેક કરી લો.
હા
આપણે ચૂપચાપ આવો હેડો.
સારું. હા હા ભત્રીજા,
રાજા નથી એ ખાલી પાઉચ ફરી આવી.
એવું છે.
તમે આસ્તા આસ્તા ખોલો.
હા ભત્રીજા, તારી લઈને આ શું કરી છે તો બીજું છે.
કાકા કરશો ના બોલો, એવું કરશો.
હા, નકર તો મોજ બોલાયો. હા પૂરી ભત્રીજા, નક્કી ખબર છે?
આ કર્યું છે હું કહું છું. ઉપરનું ચેક કરો, નીચે ચેક કરો. કાકા કાકા, આવું છે.
ભત્રીજા ભત્રીજા, વજન તો થયો. ભત્રીજા, બાટલા ઊંઘ્યા છે એના કે આપણે ભૂખ પડી જાય.
કાકા, આપણે
હા.
હવે આપણે ઓછા બરાબર. હવે પેલા આપણે બેરો બાર છે ને,
આપણે કોકની મશીન બહાર ચેક કરીએ ને આપણે કોકીને આલી એટલે પછી આપણે કોકડી પેલો જાગે પેલા પેલા જતા આવીએ.
બરાબર છે. હા, Complete complete. બેરિયાન પછી આપણે પૂછી દે, બરાબર.
આપણે ચેક કરીએ
ચાલો,
બસ ઉર કાપી નાખજે.
એટલે અરે કહેતા હતા કઈનો માલ આવશે માલ આવશે, શું ચો છે યાર? એ લોકો છે માલ ના આવે એટલે
ભાઈ, આપણે બહાર ફેંકીને ચેક કરીએ.
બરાબર બરાબર. પછી આપણે પૂછી દે, બરાબર.
માલ આવ્યો. વજન તો ખાસું છે, પણ એને કીધું કે હું જે કરું એનાથી ઊંધું કરવાનું. લે.
બેરીઓ આપણે મોર બોલાવજો કે યાર.
ભાઈ, આપણે બહાર ફેંકીને ચેક કરીએ.
બરાબર બરાબર. પછી આપણે પૂછી દે, બરાબર.
ઓહો, અરે રાતના ફૂટ દડો રમી છે યાર. મને લાગે યાર કે હશે કે એ વખત ધેમું પડ્યું હતું. આ વખત ઉતાળું નખવું છે યાર. આ વાત તો લાખ રૂપિયા લેવા ના ગયો. આ નથી લે.
ભત્રીજા, હવે આપણે ખોખો નો છોડો, આપણે બાર પોતા રડો માલ આવી ગયો, બરાબર.
હાડો કૂદી જો કૂદી જો નકો બોલ
એને જે કીધું હતું એનાથી ઊંધું મેં તો કર્યું. એને કોકરી નસી મેં ઈ જ નસી. એને એક વખત ધેમું ખોખું નસી મેં ઉતાળું નસી. આપણે તો લાખ રૂપિયાથી મતલબ કે યાર.
બોલ બોલ.
હા, મોર બોલ છું મામા.
મોમો આવ્યો ને રે બેટો ઘરે આજ પાવડે હો ટકા મોર બોલવા ને બેરો પડું નીકળી જાય, બધું પડું નીકળી જવાનું હોય.
કાકા
પેલો બેરીઓ મળ ગયો ને, આપણે બહાર પડ્યા.
કાકા એને ઊંધું કર્યું, આપડે ઉડવાન કરો ને આપડે તો ખબર પડી.
હા, જાડો તાર. હવે આપણે મોર બોલાવ છેડો.
છે એટલે અલ્યા, તું શું કરે રાતનો હોય?
શું કીધું?
આ ધંધા કઈ ચાલુ કર્યા તી?
એટલે શું કીધું તમે? શું કહો?
તું હોય શું કરે રાતનો?
અલે લાખ રૂપિયા લેવા આવ્યો તો.
ઓછો તારા લાખ રૂપિયા પડ્યા છે.
મને તો કાકા ભત્રીજા કીધું લાખ રૂપિયા આલો હેડો.
ક્યાં હતા?
પેલા કાકો ભત્રીજો બે એ તો કોઈક મને તો લાખ રૂપિયા જ કીધું તું.
એટલે ચમ આયા હતા હોય?
અને મારા ઉપર કોઈક બોક્સ થશે તો મેં તો પાછું નથી લીધું.
તે બોક્સ લેવા હતા એમ તમે પૈસા?
મને તો હું તો કઈ ચોકી કરવા જ આવ્યો હતો. મેં તો મેં તો લાખ રૂપિયા આલવાનું કીધું.
તો હોય શું કરે તું?
એને કીધું હું જે કર્યું એનાથી ઊંધું કરતું એ બાર છે મોય મોય હારો
હા, તો હવે ઊંધું જ કરવું છે, હેડો.
હેડો.
હેડ, હું તને હવે લાખ રૂપિયા આલુ, હેડ.
છે ને લાકડા?
લાકડા નહીં, લાખ રૂપિયા લેવા આયા હતા, હેડો આલુ તમને.
ઓય લાખ રૂપિયા તો લેવા આવ્યો.
હા
આ પથારી મારે માટે એટલે એટલે સુર વાત તો યાર.
હા, બેઠો બેઠો થા, બેઠો થા થોડો.
અલા અલા પણ બેહો તો યાર.
લાખ રૂપિયા લાવો પેલા, લાખ રૂપિયા.
હા, તને લાખ રૂપિયા ચાલવાથી દે છોડો. શેના માટે આવ્યો?
લાખ રૂપિયા મને તો લાખ રૂપિયા લેવા આવ્યો તો હું તો લાખ રૂપિયા.
હો, હા, તો તમારા લાખ રૂપિયા હાલવા બે છો હો.
શું કીધું?
હા, બે લાખ રૂપિયા ચાલવા તમારા.
હો, શું કહો છો? કોક કહો છો તમે?
હે,
તમે કોક કહો છો?
લાખ રૂપિયા આલો છું તમને હાલો હો.
ઓવે જલ્દી આવજો, મારે ડોશી ઘેર વાટ જોઈ રહી.
હા હા, પછી આ તો આરામ.
પેલા આવો કે યાર.
હા, હાલો, બોધા બોધા તું લો.
લે, શું કરો યાર? લે યાર, શું કરો યાર? તમે શું કરો?
લાખ રૂપિયા જોઈશે. હમ તો જા રે, હવાર વાત થઈ ગયો, હવારમાં વાત ગયો.
ભત્રીજા, તારા કોમમાં કોઈ ઠકાણું જ નતું. મને મને હાલવા હતી તો.
લે લે કાકા, ઠેકોણું તો હતું પણ પેલા બેરિયા એમ કર્યું.
હા, શું તારું કપાળ ઠેકાણું હતું?
એટલે કાકા ઠેકોણું હતું, બેરિયા એમ કર્યું. હમણાં બેરિયા ના બધો બેરિયાને કહું
પેલો પકડો ને તો તું મારું નામ આવે તો તારી હવાર વાત છે પાછી.
કાકા, પણ આપડા તો હલવાય.
તો
પેલા બેરિયો આપણું નામ આલ દે. કાકા મને ના મારો પેલા બેરિયો.
બેડા હાજર કરીએ ને છે. થઈ જા પેલા બે થઈ જા. કાકા ભત્રીજા, તમે તમે યાર મને બોર્ડ બોલાય યાર અત્યારે તમે.
હમ ભત્રીજા કે બે રોકો છે.
અલ્યા અમે નહીં બોલ્યા, તમે એમ કર્યું. તમે ખોખું પથરો અમે નોખ્યો એટલે તમે બોય પથરો નાખ્યો, ખોખું અમે બહાર નાખી, અમે કૂદકો માર્યો તે તમે બોય કૂદી ગયા.
પણ તમે તો કીધું ને લાખ રૂપિયા લેવા જ હું જે કરું એનાથી ઊંધું કરી નાખજો. તમે પથ્થર નશો, મેં પથ્થર નશો. તમે કોકો બાર નશો, મેં સ્પીડમાં મોય નશો. તમે બાર હાથમાં મોય યાર.
આ ધોતી તો આવું કઈ ના આયા.
લે તું એ હોત ને તો ખબર પડે કે પેલા પેલા રૂડાજી ચેવો ઠોચો મને તો. તું બીજી વાત છોડ. તું તું મારા તું મારા લાખ રૂપિયા લે,
અલ્યા થોડો, અલ્યા થોડો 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 થોડો
અલ્યા હારું
લાખ રૂપિયા લે.
થોડો થોડો
છે કે તમે પેલા એથી બચીને આયા, ના ટોટિયા ભાજી ગયા હતા તો
એ તો અલ્યા ભત્રીજા, અલ્યા વાપરતા નથી અને લીધો ભાઈ.
તમે હોભળતા નહીં. એનું આ પરિણામ છે.
લે લે, તો ગમે તે મને લાખ રૂપિયા આલી દેજે ને કે હું હવે હવારે યાર મારો જ થવાનો યાર.
જે કરવું કરી લેજો, તમે જેમ કર્યું છે.
તમે તમે મારા લાખ રૂપિયા, લાખ રૂપિયા તમે મારા લાખ લાખ રૂપિયા લેવા જાય તો માલ અને બડી માર તો.